તો આ છે દાળ બાટીનું ભેળકું અને આપણે એમાં મસાલા એડ કરીશું મિત્રો. તો મીઠું નાખી દઈશું થોડું, જોઈ લો. તમારે કેવી રીતના દાળ બાટી બનાવી એ આમાં તમે જોઈને બનાવી શકો મિત્રો. તો આ ધોણા જીરું આવી ગયું મિત્રો દળેલું. એના પછી આપણે હળદર નાખી દઈશું મિત્રો. તો જોઈ લો, આ એના પ્રમાણમાં હળદર નાખી દઈશું તો હળદર આવી જાય. તમે ઘરે આ રીતે બનાવી શકો છો. આમાં મરચું નાખી દઈશું મિત્રો. તમારે જે પ્રમાણમાં નાખવું હોય તમે નખાઈ શકો, તીખી થોડી પણ બનાવી શકો છો, પણ માપનું એટલું સારું. હવે આપણે અજમો નાખી દઈશું મિત્રો. તો અજમો લઈ લીધો છે અને અજમો નાખી દઈશું મિત્રો. એક વખત થોડું સાફ કરી અને અજમો નાખી દઈશું. જોઈ લો, આ અજમો છે મિત્રો. તો અજમો નાખી દઈશું મિત્રો. તમારે વધારે ઓછો પણ તમે કરી શકો છો, તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે પ્રમાણે. તો હવે બધું મિક્સ કરી દઈશું. તો આપણી દાળ બાટી જે લોટ ખરો, જે દાળ બાટીનું જે ભેળકું ખરું એ મિક્સ કરી દઈશું મિત્રો. જોઈ લે, મિક્સ થઈ ગયું છે. હવે થોડું તેલ નાખી દઈશું મિત્રો. દાળ બાટીનો લોટ કેવી રીતે બનાવો તે આખો વિડીયો જુઓ તો તમને માહિતી મળશે મિત્રો કે કેવી રીતના બનાવો ઘરે. તો જોઈ લે, હવે આ બે ડેકલીઓ ભરીને તેલ વેરી દીધું આપણે. હવે એને મિક્સ કરી લઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહો તો તમને ખબર પડશે કે જે રીતના દાળ બાટી બને છે અને કેવી રીતે બનાવી શકાય. તો એને બરોબર મિક્સ કરી લઈશું પહેલાં. જોઈ લો, મિક્સ કરી દીધું છે મિત્રો. અને હવે થોડું પાણી નાખી દઈશું. જોઈ લો, પાણી આપણે થોડું નાખી દીધું છે અને બરોબર મિક્સ કરી લઈશું. જે રીતના દાળ બાટીનો લોટ બંધવો એ મિત્રો આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે. જો તમે વિડીયોમાં બન્યા નહીં રહો તો તમને ખબર નહીં પડે મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહો. થોડું પાણી એક થોડું વધારે લઈ લીધું એટલે લોટ કમ્પ્લીટ પરફેક્ટ બંધી શકાય. તો જોઈ લો, આપણો દાળ બાટીનો લોટ બંધાવવાનું ચાલુ છે અને એવું થોડું લાગે છે કે દાળ બાટીનો લોટ બંધાવવાનું, જોઈ લો, થોડો પેલો થઈ ગયો છે. તો વિડીયોમાં બન્યા રહો તો જ ખબર પડશે કે દાળ બાટીનો લોટ કેવી રીતે બનાવાય અને દાળ બાટી કેવી રીતે બનાવાય. આજે આપણે અલગ રીતે જ બનાવીશું. આમ આપણે તળીને બનાવતા અને આજે શેકીને બનાવીશું મિત્રો. આજે શેકેલી દાળ તેલમાં નહીં તળીએ મિત્રો, આજે શેકી નાખશું. તો તમે જોઈએ શકો મિત્રો, આપણો દાળ બાટીનો લોટ થોડો કમ્પ્લીટ થઈ જવા આવ્યો છે. જોઈ લો, થોડો ઢીલો થઈ ગયો છે. એના માટે થોડું થોડું પાણી વધારે પડી ગયું એટલે થોડું આપણે ઉપરથી થોડું એના માટે ભેળકું નાખી દઈશું એટલે થોડું કાઠું થઈ જશે મિત્રો.
તમારું યોગ્ય યોગ્ય પ્રમાણ લાગતું હોય એટલું જ પાણી વેડવાનું, નકર આવો ઢીલો થઈ જાય. તો ઢીલો થઈ જાય તો કોઈ વાંધો નહીં, એમાં થોડું ભેળકું નાખી દે ને એટલે પાછું કમ્પ્લીટ જ થઈ જાય. તો તમે વિડીયોમાં બન્યા રહો તો તમને માહિતી મળશે કે દાળ બાટી કેવી રીતે બનાવાય. જોઈ લો, હવે આપણો લોટ કમ્પ્લીટ બની ગયો છે મિત્રો. કમ્પ્લીટ જે કાઠો જોઈતો હતો એ પ્રમાણમાં કાઠો બની ગયો છે. તો આગળ વિડીયોમાં તમને બતાવી જશું અને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો મિત્રો. જય માતાજી. જોઈ લો દોસ્તો, આપણે આજે તવીમાં શેકી નાખશું, તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આજે આપણે તળેલી નહીં પણ શેકેલી દાળ બાટી ખાવાની છે. તો તમે જોઈ શકો છો, મિત્રો, અરે દાળ મૂકી છે મિક્સમાં કુકરમાં, તમે જોઈ લો. આજે તવીમાં શેકી દેશું, તો તવીમાં કેવી રીતે શેકવી એ તમે જોઈ શકો છો. એક બાજુ ફેરવી દેશું. હવે જો તમારે પણ તેલ વગરની દાળ બાટી જોઈતી હોય તો આ રીતે તવીમાં શેકી દેવાની. તળેલા કરતી શેકેલી સારી મિત્રો, કોઈ નુકસાન ના કરે, એકદમ પરફેક્ટ બને. તમે પણ ઘરે આ રીતની બનાવી શકો મિત્રો. જોઈ લો, એક બાજુ ફેરવી દીધી છે. કુકરમાં દાળ બની મૂકી દીધી છે, મિક્સમાં દાળ છે મિત્રો આ રે. તો દાળ પણ તમને બતાવશું મિત્રો અને આ બાટો પણ બતાવશું તમને, જોઈ લો. તો કેવી રીતે દાળ બાટી બનાવી, કેવી રીતે શું કરવું, તમે વિડીયોમાં બનાવી રહો, જોઈ લો. હવે ફેરવી દેશું. જો થોડી કાળાશ પડતી થઈ છે અમુક, તો આ રીતના શેકવી પડે મિત્રો, જોઈ લો. તો વિડીયોમાં બન્યા રહો. કેવી રીતના બાટો બનાવવો એ તમે જોઈ શકો મિત્રો. સાર બનીને તૈયાર થઈ ગયો. પાંચમું અને છઠ્ઠું મિત્રો, એકદમ કમ્પ્લીટ ચડાવવા પડશે. તમે જોઈ શકો છો, વિડીયોમાં બન્યા રહો. ટોમેટો અને કોથમીર વાટી દીધી છે દાળ વઘારવા માટે મિત્રો, દાળ બાટીની મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો આપણે આગળ દાળ વઘારીશું એ પણ તમને બતાવીશું મિત્રો, તો તમે વિડીયોમાં બન્યા રહો. જોઈ લો દોસ્તો, દાળ બાટીની દાળ છે રે બધી મિક્સમાં મિત્રો, જે મોગરની મગની બધી આવે મિત્રો, બધી મિક્સમાં બનાવી છે, જોઈ લો. તો દાળે કમ્પ્લીટ થઈ જશે, આમ ખાલી વઘારી છે, એમાં બસ વેરવાની જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ દાળ બાટીની દાળ છે. અને ટોમેટો ચડવા મૂક્યો છે મિત્રો. તો ટોમેટો ચડી જવાય એટલે ઉપરથી આપણે મસાલા એડ કરી દેવાના છે, જોઈ લો. તો ટોમેટો એકદમ પાકી તૈયાર થઈ ગયો મિત્રો.
તો હવે આપણે ઉપરથી મસાલા એડ કરી દઈશું મિત્રો. જોઈ લો મિત્રો, તો પહેલાં આપણે મરચું નાખી દઈશું. જોઈ લો તમે, મરચું આવી ગયું મિત્રો. તો તમારે અનુકૂળ આવે એટલું મિત્રો મરચું નાખવું. હવે ધાણા પાવડર મિત્રો, તો દળેલું ધાણા પાવડર, જીરું બધું મિક્સમાં મિત્રો આવી ગયું છે. તમારે જેટલું યોગ્ય લાગતું હોય એટલું તમે નાખી શકો છો. હવે હળદર નાખી દઈશું. હળદર તો મિત્રો માપના પ્રમાણમાં જ નાખવી, નક દાળ કહાલી થાય મિત્રો, એટલે માપના પ્રમાણમાં જ નાખવી. હવે મીઠું નાખી દઈશું. તમને યોગ્ય લાગે એટલું મીઠું તમે નાખી શકો છો, વધારે ઓછું પણ કરી શકો છો. તમારે દાળ મોળી ભાવતી હોય તો મોળી એટલે થોડી ઓછું નાખી શકો છો અને થોડી કમ્પ્લીટ લાગતી હોય તો થોડી વધારે પણ નાખી શકો મિત્રો. તો જોઈ લે, કમ્પ્લીટ મિક્સ કરી લીધું મિત્રો. તો જોઈ લે, ટોમેટો પણ કમ્પ્લીટ ચડી ગયો મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે દાળ બનીને તૈયાર થઈ જશે વેડશું એટલે મિત્રો. તો હવે આપણે આગળ તમે બન્યા રહો. હવે દાળ વેડીશું, જે દાળ બાટીની દાળ છે એ મિત્રો. તો તમે વિડીયોમાં આગળ બન્યા જ રહેજો, તો તમને જાણવા મળશે કે દાળ કેવી રીતે બનાવે દાળ બાટીની. તો જોઈ લો દોસ્તો, હવે દાળ બાટીની દાળ વેડી દઈશું. તમે જોઈ શકો છો, વિડીયોમાં સંપૂર્ણ બન્યા રહેજો તો જ માહિતી મળશે કે દાળ કેવી રીતના બનાવે. તો જોઈ લો, એ હવે દાળ તૈયાર કરી દીધી છે અને હવે મિત્રો દાળ વેડીશું. તો તમે જોઈ લો, દાળ વેડી રહ્યા છે મિત્રો. તો જોઈ લો, આખી કઢાઈ ભરાઈ જાય છે મિત્રો અને એકલી રગડા જેવી દાળ બનશે. તમે જોઈ લો, તમે વિડીયોમાં બન્યા રહો આગળ. હવે એમાં કોથમીર એડ કરીશું આપણે. તો તમે વિડીયોમાં બન્યા રહો. જોઈ લો, આપણે કોથમીર એડ કરી દઈશું, ઉપરથી કોથમીર નાખી દઈશું મિત્રો અને પછી હલાવી દઈશું થોડું. જોઈ લો, વિડીયોમાં બન્યા રહો. અને દાળ બાટીને દાળને બધું મિક્સમાં કેવી રીતના ખાવા સુધીનો વિડીયો મિત્રો, ક્યાંનો મતલબ કે મિક્સ કરીને બતાવી દઈશું તમને. જોઈ લો, હવે મિક્સ કરી લઈશું દાળ. હવે થોડી વાર ખદવા દઈશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જોઈ લો, હવે છેલ્લે તમને પછી બતાવી દઈશું કે દાળ બાટી મિક્સ કરીશું એ વખત મિત્રો તમને વિડીયો આગળનો બતાવી દઈશું. તો જોઈ લો દોસ્તો, આપણે બાટી મિક્સ કરી લઈશું મિત્રો. જોઈ લો, ચડી જશે ને એકદમ. તો જોઈ લો, બાટી છે યાર, આપણે મિક્સ કરી લઈશું મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો. તો જોઈ લો, એકદમ મસ્ત ચડી જશે મિત્રો, મસ્ત મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, બાટો મિક્સ થઈ ગયા પછી ડુંગળી નાખી દઈશું, ઘી નાખી દઈશું મિત્રો.
જોઈ લો, હવે થોડી ડુંગળી નાખી દઈશું મિત્રો. જોઈ લો, તો વિડીયો બન્યા રહો. તો એટલે ડુંગળી નાખી દીધી. આમાં આપણે ઘી નાખીશું મિત્રો. આ ઘી છે સાગરનું મિત્રો. તો ઘી નાખી દઈશું મિત્રો, જોઈ લો. 2 ચમચી ભરીને ઘી નાખ્યું. તમને જેટલું અનુકૂળ હોય એટલું નાખો. આપણે 2 ચમચી નાખી દીધું છે. અને અમુક દાળ વેરીશું મિત્રો. જોઈ લે, ચાડી રગડા જેવી દાળ છે, તો દાળ નાખીશું. જોઈ લો, વિડીયોમાં બન્યા રહો. અને અમારી દાળ બાટી તમને કેવી લાગી કોમેન્ટ કરો મિત્રો. તમે પણ આવી ઘેર બનાવી શકો છો. બહાર હોટલની ખાવી નથી તો અરે ઘરની ખાવી સારી. જોઈ લો, વિડીયોમાં બન્યા રહો. જોઈ લો દોસ્તો, મિક્સ કરી લીધી છે. થોડું લેબુ નાખી દઈશું અને જેવી બની છે આપણે ટેસ્ટ કરીને તમને કહીએ મિત્રો. જોરદાર બની છે. તો તમારે ખાવી હોય તો કોમેન્ટ કરો, તમને પણ એક દાડો બનાવીને મોકલી દઈશ મિત્રો. તો આટલા વિડીયો સમાપ્ત કરીએ છીએ મિત્રો. જય માતાજી.